નમસ્કાર, હું પુરણ ગોંડલિયા. આજનો વિષય છે ભગવદગોમંડલ ઓનલાઈન ગુજરાતી શબ્દકોશનો પરિચય. ગોંડલના રાજવી મહારાજા ભગવતસિંહજીની પ્રેરણાથી ભગવદગોમંડલ 9 ભાગમાં તૈયાર થયેલ છે, જેમાં 9870 જેટલા પૃષ્ઠ છે, 2,81,377 શબ્દો છે અને તેના 8,21,832 જેટલા અર્થો છે, 28,156 રૂઢિપ્રયોગો અને કહેવતો છે. ભગવદ ગોમંડલની આ સમૃદ્ધિને ધ્યાને લઈ એમને કેટલાક ઉપનામ પણ મળેલા છે, જેમ કે ગુજરાતી ભાષાની અસ્મિતા, સમૃદ્ધિનો સાગર, જ્ઞાનનો ઘોઘવતો શબ્દસાગર વગેરે જેવા નામથી નવાજવામાં આવેલ છે. ભગવદગોમંડલ એ ગુજરાતી ભાષાનો માત્ર શબ્દકોશ જ નહીં, પરંતુ શક્તિશાળી એવો જ્ઞાનકોશ પણ છે. ભગવદ ગોમંડલનું ડિજિટલાઇઝેશન માનનીય શ્રી રતિલાલ ચંદરિયાની ગુજરાતી લેક્સિકોન ટીમે આધુનિક ટેકનોલોજીના માધ્યમ વડે ભગવદ ગોમંડલનું આધુનિકીકરણ અને ડિજિટલાઇઝેશન કર્યું છે અને ઓનલાઈન મૂકેલ છે, જેનો મુખ્ય હેતુ આપણા સાંસ્કૃતિક વારસાને જાળવવાનો અને સમકાલીન તેમજ આવનારી પેઢીઓ માટે ગુજરાતી ભાષા અંગેની જાગૃતતાને નિર્માણ કરવાનો છે. આ વિડીયોનો હેતુ પણ એ જ છે, વધુમાં વધુ લોકોને આપણી માતૃભાષાની આ સમૃદ્ધિનો પરિચય થાય અને ભગવદ ગોમંડલનો ઉપયોગ કરતા થાય. તો ચાલો જોઈએ ભગવદ ગોમંડલનો ઓનલાઈન ગુજરાતી શબ્દકોશ તરીકે કેવી રીતે ઉપયોગ કરી શકાય. ઇન્ટરનેટ પર કનેક્ટ થયા બાદ આપના બ્રાઉઝરમાં આપ અહીં ટાઈપ કરો www.bhagvadgomandal.com. આટલું ટાઈપ કર્યા પછી સર્ચ આપો અથવા તો એન્ટર આપો. ભગવદ ગોમંડલની વેબસાઇટ આપની સામે દેખાશે, જે ડિફોલ્ટ રીતે ઇંગ્લિશ ભાષામાં છે. આ વેબસાઇટને આપ ચાહો તો ગુજરાતી ભાષામાં પણ વાંચી શકો છો. અહીંયા જમણી બાજુ ઉપર આપને ગુજરાતી એવું લખેલું દેખાશે, એમના ઉપર ક્લિક કરતાની સાથે જ આખી સાઇટ ગુજરાતી ભાષામાં તૈયાર કન્વર્ટ થઈ જશે. જેવું આપ નીચે જશો, અહીંયા ડિજિટલ ભગવદ ગોમંડલમાં શોધો એવું લખેલ છે, નીચે બ્લેન્ક સ્પેસ છે, ત્યાં આપ જે શબ્દનો અર્થ જાણવા માંગતા હોય એ શબ્દ આપે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા સર્ચનું આઇકોન છે, એમના ઉપર ક્લિક કરવાનું રહેશે.
હવે આ ભગવદગોમંડલ વિશે જો આપ વધુ માહિતી જાણવા માંગતા હોય તો અહીંયા ઉપર જે મેનુ છે એમાં ઓપ્શન છે ભગવદ ગોમંડલ શું છે, એમના ઉપર ક્લિક કરતા ભગવદ ગોમંડલનો પરિચય, નીચે શબ્દકોશનો ઉદ્ભવ અને વિકાસ એમની રૂપરેખા છે. ગોંડલના રાજવી ભગવતસિંહજી મહારાજ વિશે જો આપ વધુ માહિતી જાણવા માંગતા હોય તો એમના વિશે પણ અહીંયાથી માહિતી મળશે. કુમારમાં ભગવદ ગોમંડલ વિશે જે લેખ છે એ અહીંયાથી જાણવા મળશે અને અમારા વિશેમાં આ વેબસાઇટ નિર્માણ કરેલ છે એમના વિશે માહિતી મળશે. હવે જોઈએ ભગવદગોમંડલ આ શબ્દકોશ અંતર્ગત કોઈ શબ્દનો અર્થ જાણવો હોય તો કેવી રીતે જાણી શકાય ઓનલાઈન. તો સૌપ્રથમ અહીંયા બ્લેન્ક સ્પેસમાં આપ જે શબ્દનો અર્થ જાણવા માંગતા હોય એ શબ્દ આપે લખવાનો રહેશે. તો અહીંયા હું એક શબ્દ લખું છું. અહીંયા હું લખું છું રાજવી. અહીંયા આપ ચાહો તો નીચે અહીંયા કીબોર્ડ પણ છે, એમાંથી પણ આપ મૂળાક્ષરોનો ઉપયોગ કરી અને શબ્દ અહીંયા લખી શકો છો. શબ્દ લખ્યા પછી અહીંયા સર્ચના આઇકોન ઉપર ક્લિક કરવાથી આ શબ્દનો અર્થ આપને જોવા મળશે. એ શબ્દના જેટલા પણ અર્થ થતા હશે એ બધા શબ્દોની સૂચિ અહીંયા આપની સામે જોવા મળશે. ત્યારબાદ અન્ય બીજા શબ્દોનો અર્થ જાણવા માંગતા હોય તો અહીંયા ઉપર જશો, ઉપર અહીંયા આપને બ્લેન્ક સ્પેસ જોવા મળશે. ત્યાં એમની નીચે અહીંયા બે ઓપ્શન છે, ફોનેટિક કીબોર્ડ, એમાં જો ટીક માર્ક આપશો તો આપ સરળતાથી ગુજરાતી લખી શકશો. આપના કીબોર્ડ પર આપ જેવું ટાઈપ કરશો એટલે ગુજરાતીમાં લખાણ થશે. ગુજરાતી કીબોર્ડનો ઉપયોગ કરવા માંગતા હોય તો અહીંયા ટીક આપવાથી આપની સામે ગુજરાતી કીબોર્ડ ડિસ્પ્લે થશે. હું અહીંયા એક બીજો શબ્દ લખું છું, વિદ્યાર્થી. ત્યારબાદ સર્ચના આઇકોન ઉપર ક્લિક કરતાની સાથે વિદ્યાર્થી શબ્દના જેટલા અર્થ થતા હોય એ બધા અર્થ આપની સામે ડિસ્પ્લે થશે. બીજી વિશેષતા આ કોષની એ છે કે આ શબ્દની સાથે સંકળાયેલા અન્ય શબ્દો પણ અહીંયા ડાબી બાજુ અહીંયા સૂચિમાં જોવા મળશે. આ દરેક શબ્દનો અર્થ જો આપ જાણવા માંગતા હોય તો એમના ઉપર એક ક્લિક કરતાની સાથે જ અહીંયા આપ એમનો અર્થ જાણી શકશો.
આ રીતે. તો ભગવદગોમંડલ ઓનલાઈન શબ્દકોશનો આ રીતે આપ ઉપયોગ કરી શકો છો. આ કોશ ઓફલાઈન પણ ઉપયોગ કરી શકો છો, જેમના વિશે હવે પછીના વિડીયોમાં વાત કરીશું. મારો આ વીડિયો જો આપને ગમે તો શેર કરશો અને લાઈક આપશો. મારા તમામ વીડિયો યુટ્યુબ પર ઉપલબ્ધ છે. યુટ્યુબમાં સર્ચ કરો પુરણ ગોંડલિયા. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ અને એમના મેસેજ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.